નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ફરી એકવાર ખેડૂતના મુદ્દાને લઈને. આપ સૌ જાણો છો કે Nirmana News અત્યાર સુધી જગતના તાત એટલે કે ખેડૂતના ઘણા બધા પ્રશ્નો ઉઠાવતું આવ્યું છે, ઉઠાવતું આવશે જ, કારણ કે જગતના તાતનો જ્યારે મુદ્દો હોય ત્યારે ચોક્કસ Nirmana News એક અવાજ બનીને આગળ આવતું જ હશે અને આવતું જ રહેશે. ત્યારે વાત કરીએ આપણે બોટાદની, તો બોટાદના ઉગામડી ઉગામેડી ગામ ખાતે ખાતર ખરીદવા માટે ખેડૂત ગયા હતા. આપણે આ પહેલાં પણ એક ડિબેટ કરી હતી, જેમાં ચર્ચા કરી હતી કે ના ખાતરને અત્યારે હાલ તો પરખવું કેવી રીતે, તેમાં અત્યારે હાલ તો કેવી રીતની એમ કે સાવચેતી રાખવી કે ના આ ખાતર અસલી છે કે નકલી છે. ચલો અસલી છે તો અત્યારે હાલ તેને કેવી રીતે પારખવું જોઈએ, નકલી છે તો અત્યારે હાલ તો કેવી રીતે જોવું જોઈએ. ત્યારે ખાતરની બેગમાંથી રેતી નીકળ્યાનો ખેડૂતે અત્યારે હાલ તો જે આરોપ લગાવ્યો છે ને તેમાં પણ પચાસ કિલોની ખાતરની બેગમાંથી વીસ કિલો રેતી નીકળ્યાનો જે અત્યારે હાલ તો બાબત સામે આવી છે. ખેડૂતે ડ્રીપમાં ખાતર નાખવા માટે પાણીમાં પલાળતા તેમાંથી રેતી નીકળી હતી તેવી બાબત અત્યારે હાલ તો સામે આવી છે. હવે સવાલ પણ અત્યારે હાલ તો એ જોવા મળતો છે કે જ્યારે આ રેતી નીકળી છે, ખાતર છે કેવું, ખાતરની ગુણવત્તા કેવી, અત્યારે હાલ ખેડૂતોને કેવું ખાતર આપવામાં આવે છે, તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જે કે પટેલ કે જેઓ ખેડૂત અગ્રણી છે, સાથે સાથે મહેશભાઈ દેસાઈ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, સાથે સાથે શૈલેષભાઈ ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના નેતા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જે કે ભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. આપ તો એક ખેડૂત અગ્રણી છો, નો ડાઉટ મેં પણ જોયું છે. હું અત્યારે હાલ તો એટલો એક્સપર્ટ અત્યારે હાલ તો આપણે ક્યાંક નથી અત્યારે હાલ ખેડૂતમાં પણ પણ એક સવાલ અત્યારે હાલ તો જે કે ભાઈ એ પણ થાય કે ખેડૂતે ખાતરની બેગ ખરીદી, જે કે ભાઈ આપને યાદ હશે આ પહેલાં પણ આપણે તમે જ હતા મારી જોડે ડિબેટમાં, ખાતરની ડિબેટ આપણે કરી હતી, ક્યાંક ભેળસેળની બાબત પણ એ વખતે સામે આવી હતી. ત્યારે હવે જ્યાં ખેડૂતે ખાતર ખરીદ્યું છે, પચાસ કિલોની ખાતરની બેગમાંથી વીસ કિલો રેતી નીકળી હોવાની બાબત અત્યારે હાલ તો સામે આવી છે. આપ આ બાબતને કઈ રીતે જોઈ રહ્યા છો?
ખરેખર યજ્ઞભાઈ, નિર્માણ ન્યૂઝ ન્યૂઝ અને આપનો ખૂબ ખૂબ આભાર કે અમારી વાતને તમે રજૂ કરી. પરિસ્થિતિ જો અત્યારે ખાતરની જ બાબત જોઈએ ને, તો ખાતરમાં દેખાય છે, ખેડૂત જાગૃત હોય અને એ આ ગોતી લે તો વાત બજારમાં આવે છે. ખરેખર તો ભેળસેળ યુક્ત આખે આખો વિભાગ છે. ઇફકો જેવી સહકારી સંસ્થાના ખાતરની તે દિવસે મને યાદ છે કે એમાં પણ હલકી ગુણવત્તાનું કે ડુપ્લિકેટ ખાતર ખેડૂતો સુધી પહોંચી ગયું હતું. ત્યારે સૌથી મોટી વસ્તુ કે ખાતરને તો આપણે પાણીમાં પલાળીને જોઈ શકાય એક ને ભાઈ, પરંતુ આવું ને આવું કૃષિની જરૂરિયાતના મુખ્ય ત્રણ વસ્તુ કે ખાતર, બિયારણ અને જંતુનાશક દવા, બધામાં આવી રીતે ભેળસેળ હાલે છે. અને આ બાબતમાં આંખ મીચામણા કરવામાં આવે છે એ આપણું બોલવું કોઈ અતિશયોક્તિ નથી, ખરેખર આ સત્યતા છે. અને આ સત્યતા ને કૃષિ વિભાગ પણ ઠુકરાવી શકે એમ નથી, કારણ કે આટલા આટલા બનાવો બને એ પછી કૃષિ વિભાગે હલકી ગુણવત્તાના ખાતરો ખેડૂત સુધી ના પોગે એના માટેના કોઈ પગલા લેતું નથી. અને કોઈ ભૂલચૂકથી કોઈ પકડાઈ જાય તો એને બચાવવાનું પણ કૃષિ વિભાગ ક્યાંય પાછી પાની કરતું નથી. આપણે સરકારી ચોપડે તો ઘણા બધા આંકડા જોઈએ કે આટલા કેસ કર્યા, આટલા આમ કર્યા, પણ કેસ નહીં કર્યા ને કેટલાને જાતા કર્યા, કેટલાને ચેતવણી આપી અને નોટિસ આપીને છૂટ વેતા કરી દીધા. આ આંકડા કોની જોડે છે? આપણી જોડે. યજ્ઞભાઈ, જ્યારે પણ ભેળસેળયુક્ત કેવી વસ્તુ એ ખબર છે કે આપણે રાઘવજીભાઈને ના કહેવાય કે બે વિચારધારાના આપણા કૃષિ મંત્રી છે, પરંતુ બે વિચારધારાથી ક્યારે સક્ષમ રીતે કઈ કાર્ય નથી થતું. એવી જ રીતે આવા ભેળસેળ વાળા ખાતરોને ના રોકી શકે ત્યારે આપણે દુઃખ સાથે આજે કહેવું પડે કે આટલા આટલા બનાવો બને, જંતુનાશક દવામાં પણ આવી જ વસ્તુ થઈ રહી છે. પણ એમને ભાઈ જંતુનાશક દવાને આપણે ચાખીને નક્કી નથી કરી શકતા, પરંતુ એને તો કોઈ નથી. આવું જ વસ્તુ બિયારણમાં પણ બને છે. તો આ વાતને ખાતર પૂરતી સીમિત નથી, પણ કૃષિ વિભાગની સદંતર નિષ્ફળતા છે. અને કૃષિ વિભાગની નિષ્ફળતા ગણો કે કરપ્શન એટલું બધું વધી ગયું છે કે બે રોકટોક આ પાંચ ગ્રામ કે દસ ગ્રામ ડ્રગ્સ નથી, કોઈ એવું નશીલો પદાર્થ નથી, પણ પચાસ કિલોની બેગ જાય છે. અને આ પચાસ કિલોની બેગ ફક્ત ખેડૂતોને નુકસાન નથી આપી રહ્યું યજ્ઞભાઈ, Gujarat ની દરેક જનતાને નુકસાનકારક છે.
જેકેભાઈ જેકેભાઈ એક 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 સવાલ આપને પૂછવા માંગુ છું.
હલકી ગુણવત્તાની જંતુનાશક દવાથી.
જેકેભાઈ, આપ એક ખેડૂત અગ્રણી છો, વર્ષોથી અત્યારે તો ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છો. જેકેભાઈ, ખેડૂતે ડ્રીપમાં ખાતર નાખ્યું અને સોરી ડ્રીપમાં ખાતર નાખવા માટે પાણીમાં પલાળતા વખતે રેતી નીકળી હતી. આ બાબતને આપ કઈ રીતે જુઓ છો? જ્યારે ડ્રીપમાં નાખવાનું હોય, પાણીમાં પલાળવાનું હોય ત્યારે ખાતરની શું પરિસ્થિતિ રિયલમાં હોવી જોઈએ અને આજે અત્યારે પરિસ્થિતિ સર્જાઈ તેની પાછળ જવાબદાર કારણો શું હોઈ શકે છે?
એટલે ભાઈ એમાં તો ઘણી લાંબી ચર્ચા થઈ જાય, પણ તો છતાં હું ટૂંકાણમાં કહું કે ખાતરો અલગ અલગ પ્રકારના ઘણા બધા પ્રકારના આવે. હંડ્રેડ પર્સન્ટેજ વોટર સોલ્યુબલ હોય, પચાસ ટકા સોલ્યુબલ હોય અને વિધાઉટ વોટર સોલ્યુબલ હોય. કે અમુક ખાતરો એ સો ટકા પાણીમાં મળી જાય અને અમુક ખાતરો ન મળે. પરંતુ ડ્રીપમાં નાખવા માટે આ ભાઈએ અખતરો કર્યો ને એ પણ ખેડૂતો માટે ફાયદાકારક બન્યો, કારણ કે એને પલાળ્યું ત્યારે ખબર પડી કે અંદર રેતી છે. ના પલાળ્યું હોત તો તો ખબર જ ના પડે કે અંદર રેતી છે. અને સિલિકા, રેતીને કેમિકલમાં લઈએ તો સિલિકા, સિલિકાની ફર્ટિલાઇઝર લેવલે કે જમીન સુધારણામાં કોઈ લાંબી જરૂરિયાત એવી હોતી નથી, એટલે નહીતર તો એમ ખાતર કંપની કહીએ કે. એટલે પહેલી નજરે તો સંપૂર્ણ રીતે ખેડૂતોને લૂંટવા માટે નો આ એક મોટો પ્રયાસ છે.
શૈલેષભાઈ, એક બાજુ જે રીતે જે ખેડૂત અગ્રણી દ્વારા અત્યારે તો જે આક્ષેપ કરવામાં આવ્યો હતો બોટાદના કે પચાસ કિલોની ખાતરની બેગ હતી અને પચાસ કિલો ખાતરની બેગમાંથી વીસ કિલો રેતી મળી આવી છે, શું કહેશો આપ?
ખેડૂતને તો હંમેશા શું મળે છે? વિશ્વાસઘાત. સરકાર સત્યાવીસ વર્ષ થયા, અઠ્યાવીસ વર્ષ થયા, હાલમાં પણ ખેડૂતને એપીએમસીમાં, સહકારી મંડળીમાં જ્યારે જ્યારે ખાતર લેવા જાય ત્યારે લાઈનમાં ઉભું રહેવું પડે છે. ત્યારે કેમ કે આધાર કાર્ડ આપો, ચૂંટણી કાર્ડ આપો તો તમને ત્રણ કોથળી મળશે, બે કોથળી મળશે. પેલી પગના ચંપલની જોડાની લાઈન કરીને ઊભા રહે છે. અને જ્યારે જ્યારે મોટા ખેડૂતો હોય છે એમના ઘરે સીધા ખટારા પહોંચે છે. એ સરકારને ખબર છે અને અમને ખબર છે. આ ખેડૂતને પચાસ થેલી લીધી, એની અંદર પચાસ કિલોની અંદર જો વીસ કિલો જો માટી નીકળે, રેતી નીકળે તો હાલત શું? એટલે મિનિમમ વીસ વીસ થેલી તો એની એકદમ નકામી ગઈ ને. પંદરસો નો ભાવ ગણો, વીસ થેલીના થયા કેટલા? ત્રીસ હજાર રૂપિયા. ખેડૂત કરે તો શું કરે? તમે જુઓ, પેલા ઉપલે ઉપલેટામાં બિયારણનો જથ્થો પકડાયો. કેટલો પકડાયો? એકસો ને છપ્પન થેલી, એકસો ને ચોર્યાસી થેલી એસઓજી એ પકડ્યો, બરાબર. વિભાગ વિભાગે ખેતીવાડી વિભાગને જાણકારી કરી, કોઈ ચમરબંધીને પકડવામાં નહીં આવે. શું છે? ખુલ્લેઆમ ફરે છે. બીજું સાહેબ, આ રાજકોટ શંકાસ્પદ બિયારણ સાત સાત દિવસેમાં રૂરલ પોલીસે પકડ્યું, બરાબર. એ અલગ અલગ ત્રેપનસો પચાસ પેકેટ બિયારણના પકડ્યા. શું કરવામાં આવ્યું? દસ લાખ છોતેર હજારના પકડ્યા બિયારણનો જથ્થો રાજકોટની અંદર. શું કર્યું? કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, ખુલ્લેઆમ ફરે છે. તો મારે એવું કહેવું છે કૃષિ મંત્રીને કે તમે જ્યાં સહકારી મંડળીની અંદર ખાતર આપો છો, પેક સીલ તમારી કોતરી છે, તો જે પણ જે પણ કંપનીમાં આવી હોય, જે પણ ગોડાઉનમાંથી આવી હોય, એ કઈ જગ્યાએ આવી છે, આની ઝીણી એક નહીં જેવી ઝીણી તપાસ કરીને એ જગ્યાએ પહોંચવું જોઈએ. આ એક ખેડૂતને નહીં, બીજા ખેડૂતને મળ્યું હોય અને એને ડાંગર છે, હા ભાઈ એ તો પાણીમાં પલાળ્યું, પણ અમારે તો અહીં ડાંગર થાય છે, બરાબર? હવે ડાંગર થાય એટલે તો અમે તો સીધું તબકડું ભરી દઈએ સાહેબ, ખાતરનું તબકડું ભરી અને હાથમાં ખોબા વતે આમ આમ ડાંગરમાં પૂંખીએ છીએ, એટલે અમને નહીં ખબર પડે કે આમાં માટી છે કે આમાં ઢેખારા છે કે આમાં પથરા છે, કારણ કે એ તો સફેદ સફેદ એનો કલર ચડાવી દીધો હોય ખાતરને. સાહેબ તમે સમજ સમજણ પડે છે ને કે એ તો તબકડામાં ભરી દે ખાતર અને પછી એ તો આખું ડાંગરમાં મિલું પૂંખે છે, એ તો ખાતર ખેતરમાં પૂંખી દે એટલે મનમાં કે અમે તો ખાતર એક વીઘામાં ત્રણ ઠેલી પૂંખી દીધી એટલે અમારી ડાંગર તો સારી પાકશે.
ઓકે,
પણ પાછળથી અમને જયારે ખબર પડશે કે ખાતરના બદલે આ તો માટી હતી અને અમારો પાક જે સાહીઠ મણ ડાંગર વીઘાની થાય છે એના બદલે પચીસ મણ ડાંગર થઈ, તો આવા કિસ્સા ખૂબ
એટલે ક્યાંક અત્યારે તો ખેડૂતોની સરકાર છે, ખેડૂતો માટેની સરકાર છે, ખેડૂતોથી બનેલી આ સરકાર છે તેવું કહેવા વાળા અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને શું કહેશો તો?
એટલે એવું થાય છે. એટલે ભારતીય જનતા પાર્ટીને એવું જ કહું છું કે ખેડૂતની સરકાર છે, ખેડૂતમાંથી બનેલી સરકાર છે. જગતના તાતે ખોબલે ખોબલે મત આલ્યા છે આ સરકારને. સત્યાવીસ વર્ષથી તમારી સરકાર છે. ખેડૂત હજુ પણ ખેડૂત પણ હજુ પણ આવી મુસીબતમાંથી ગુજરી રહ્યો છે, કારણ કે પચાસ કિલોમાંથી વીસ કિલો જો માટી મળતી હોય તો હવે ખેડૂત કરે શું? નકલી બિયારણ કપાસના મળતા હોય, નકલી બિયારણની દવાઓ મળતી હોય, તમામ વસ્તુ નકલી જો મળતું હોય ખેડૂત.
ચલો ઓકે, શૈલેષભાઈ આપને રોકવા માંગુ છું.
એક બાજુ એક બાજુ એક વાત છે, તમે એમએસપી પ્રમાણે ભાવ નથી આલતા ખેડૂતના ઓર્ડરમાં.
ઓકે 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 આપણે એમએસપી ઉપર હું પછી કહું, હું આખો શો કરીશ. શૈલેષભાઈ શૈલેષભાઈ હું એક જ મિનિટ આપને રોકવા માંગુ છું.
Okay okay.
જે કે ભાઈ મને ખાલી એક ત્રીસ સેકન્ડમાં જવાબ આપો ને કે ખાતરનો અત્યારે હાલ ભાવ કેવા પ્રકારનો જોવા મળતો હોય છે, બિયારણનો કેવો જોવા મળતો હોય છે અને જંતુનાશક દવાઓનો ભાવ અત્યારે હાલ કેવા પ્રકારનો છે?
છેલ્લા દસ વર્ષમાં લગભગ દોઢ થી બે ગણા ભાવ વધી ગયા છે. ખાતરમાં અલગ અલગ પ્રકારના અલગ અલગ ખાતરના અલગ અલગ પેકિંગ હોય કે માની લ્યો કે નાઇટ્રોજનની ચાલીસ કિલોની કે પિસ્તાલીસ કિલોની બેગ હોય તો એમાં બે પ્રકારની બેગ આવે, એમાં પણ એક સલ્ફરયુક્ત આવે, એક નીમ કોટેડ આવે, વિધાઉટ સલ્ફર આવે. એટલે ખાતરના ચૌદસો રૂપિયાથી લઈ અને માની લ્યો કે ઓગણી ઓગણી લઈએ તો એક કિલોની બેગ આવે વોટર સોલ્યુબલ, જે નાઇટ્રોજન એનપીકે જ આવે અને એ જ એનપીકે પચાસ કિલોની બોરીમાં આવે. એટલે ભાવનું આમાં એટલા બધા ગૂંચવાડા છે કે કોઈને રિયાલિટી ખબર જ નથી. એક જ જગ્યાએ એનપીકે સસ્તું થતું હોય કે એના ટકાવારીના હિસાબ કરીએ, પરંતુ આ બધું જ એક ભાઈ એટલી લાંબી વિસ્તૃત ચર્ચાનો વિષય છે. પરંતુ આ જે લોકો જે પ્રાઇવેટ કંપનીઓના ખાતરોનો જે આ થઈ રહ્યો છે વેપલો, એમાં એ મોસ્ટ ઓફ ડીએપી ટાઈપના, એનપીકે ટાઈપના ખાતરો વધુ વેચે, કારણ કે એ બધા ખાતરોના ભાવ પચાસ કિલોની બેગના આઠસો થી લઈ અને ચૌદસો રૂપિયાના ભાવ છે. એટલે આ પ્રકારની બેગોમાં એ ભેળસેળ વધુ કરે છે.
નાશક દવાઓનો ભાવ?
જંતુનાશક દવાઓમાં અલગ અલગ રીતે ગણીએ તો માની લ્યો કે નોર્મલમાં નોર્મલ લીટરે ચારસો રૂપિયાથી લઈ અને અડતાલીસ હજાર રૂપિયા લીટર લગીની દવાઓ છે.
અચ્છા
એટલે એમાં પણ એકને ભાઈ આખા Gujarat માં તમને કાલે આપણે ઓન કેમેરા જવું હોય તો એમઆરપી બોટલ ઉપર હોય સાતસો રૂપિયા અને એ જ દવાનું ડબલું આપણને પાંચસો રૂપિયામાં મળી જાય. એટલે બિયારણમાં એ પણ એ જ પ્રકારનું છે કે સરકારે બાંધણું કર્યું છે તો અમને બોલગાર્ડમાં સારું છે, પણ બોલગાર્ડ રહ્યું કે આઠસો ને દસ રૂપિયા સરકારે નક્કી કર્યા હતા કે એથી વધુ કોઈએ ના લેવા, પણ એના આઠસો ને દસે ભાવ ઊંચા હતા અને સાહીઠ ટકા તો બોગસ વેચાય કે જેની ઉપર એમઆરપી ના હોય, લોટ નંબર ના હોય અને કોને બનાવ્યું એ જ ના હોય, એ બિયારણ બારસો માં વેચાય.
અચ્છા, ઓકે. એટલે આઠસોથી બારસોનો ભાવ અત્યારે હાલ તો કહી શકાય તેના માટેનો. ચલો ઓકે મહેશભાઈ, હવે જે ભાવ ગણાયા છે સૌથી પહેલાં તો હું હવે એનું ટોટલ કરવા જઉં. આપણે પહેલાં મિનિમમ પ્રાઇસનું જ અત્યારે હાલ તો ગણીએ. આપ પણ એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો એટલે તમને ખબર હશે કે ના અત્યારે હાલ તો શું હશે શું નહીં. આઠસો ને આઠસો પ્લસ સોળસો અને ચારસો, અત્યારે હાલ બે હજાર જેટલો ભાવ અત્યારે હાલ આમ જોવા જઈએ ને તો ખાલી એક જે ખાતર, દવા અને બિયારણનો અત્યારે હાલ આપણે આ ખાલી એક અંદાજ અનુસાર કહું છું, એવું નહીં કે ના અત્યારે હાલ આટલો જ હશે એમ, બરાબર. આટલો ખર્ચો જ્યારે ખેડૂત કરતો હોય, બરાબર, એમ વિચારતા હોય કે ના અત્યારે હાલ મારો પાક બહુ સારો એવો થાય, હું તેને અત્યારે હાલ તો સારી રીતે એમ કહેવાય ને કે પકવું અને ત્યારબાદ હું વેચું તો ક્યાંક મને સારો એવો ભાવ પણ મળે, એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસ પણ મળે, શૈલેષભાઈએ કહ્યું એ અનુસાર, બરાબર. હવે આટલો ખર્ચો જો અત્યારે હાલ ખેડૂત કરતા હોય તો પણ હવે જ્યારે એમ કે વિશ્વાસ કરીને ચલો અત્યારે હાલ ઘણા એવા પણ ખેડૂત છે કે ક્યાંક એમને ખબર નથી હોતી. જે કે ભાઈને મારે આની પહેલાં એક જે ડિબેટ થઈ હતી તેમાં તેમણે એમ પણ કહ્યું હતું કે અત્યારે હાલ અમુક હોલમાર્ક જોવામાં આવતા હોય છે, અમુક કંપનીઝ જોવામાં આવતી હોય છે કે જે અનુસાર અત્યારે હાલ ખાતર કે બિયારણની ખરીદી પણ કરવામાં આવતી હતી, ઘણું સારું પણ કહેવાતું હોય છે. આ પહેલાં પણ અમે જે એક ચર્ચા કરી હતી એની ઉપર. તો અત્યારે હાલ ક્યાં ખેડૂતને ખબર પણ ના હોય અને આટલો રૂપિયો ખર્ચે, એમાં પચાસ કિલોની બેગ હોય ખાતરની અને એમાંથી પણ વીસ કિલો જેટલી રેતી નીકળે, તો પછી હવે જવાનું ક્યાં? તમે તો એમ કહો છો કે ના, ખેડૂતોથી બનેલી સરકાર છે, ખેડૂતો માટેની સરકાર છે અને ખેડૂતોની સરકાર છે. જ્યારે જ્યારે ખેડૂતોએ પ્રશ્નો ઉપાડ્યા છે ત્યારે ત્યારે રાજ્ય સરકાર દ્વારા, એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્યારે તે તમામનો પ્રશ્નનો ઉકેલ લાવવામાં આવ્યો છે, નિરાકરણ લાવવામાં આવ્યું છે. મહેશભાઈ, સેન્ટ્રલમાં પણ તમારી સરકાર છે અને અહીંયા પણ તમારી સરકાર છે, તો પણ હવે વીસ કિલો રેતી મળે તો પછી હવે ખેડૂતોને જવાનું ક્યાં?
યજ્ઞભાઈ, સૌપ્રથમ તો તમે હંમેશા આ પ્લેટફોર્મ પર ખેડૂતોની ચિંતા કરતા હો છો એ બદલ આપના આભારી છીએ. પણ આ ચર્ચાના માધ્યમથી રાજ્યના ખેડૂતોમાં જાગૃતતા ફેલાય એનો પણ આપણે એક સહિયારો પ્રયાસ કરતા હોઈએ છીએ. અત્યારે ખેડૂત અગ્રણીશ્રીએ જે વાત કરી છે, શૈલેષભાઈની વાત સાથે તો હું સહમત થતો જ નથી, પણ જે કે ભાઈએ જે વાત કરી છે એમાં હું એ મારું પૂરક આપું છું કે જે ઘટના બની છે એ ખૂબ દુઃખદ છે. ખેડૂતને જે રીતે છેતરપિંડીનો અહેસાસ થયો છે, છેતરવાનો પ્રયાસ થયો, એ ખરાબ ઘટના કહેવાય, દુઃખદ કહેવાય અને એના ઉપર એક્શન લેવાશે. પણ યજ્ઞભાઈ, આ જે છે અમને જે માહિતી મળી છે જે ઘટનાની પર્ટિક્યુલર, તો ખેડૂત જે છે એ ઓર્ગેનિક ખાતર લેવા ગયેલો હતો અને એને સિટી કમ્પોસ્ટ પધરાવેલું છે. એટલે ખેડૂતે ત્યાંથી એને છેતરવાની શરૂઆત થઈ અને એ એને પછી સિટી કમ્પોસ્ટ જે છે એની પચીસ બેગ લાવી અને એમાંથી ત્રેવીસ તો એને એના કપાસમાં યુઝ કરી છે અને સારું રિઝલ્ટ પણ મળ્યું છે. પણ જે રીતે જે કે ભાઈએ કીધું એમ કે ડ્રીપમાં યુઝ કરવા ગયો ત્યારે એને જે પાણી સાથે મળ્યું નહીં અને એના લીધે ડોલમાં એને ખબર પડી કે આમાં રેતી છે કે બીજું કંઈક છે. પણ જો કે એના સેમ્પલ અમારું ખેતીવાડી ખાતું તરત જ્યારે આ વિડીયો મળ્યો એટલે તરત જ સામેથી ખેડૂતને ફરિયાદ કરવા જવાની જરૂર નથી પડી, સામેથી તંત્રએ એક્શન લઈ અને એના સેમ્પલ લીધા છે. જે તે વિક્રેતા હતા સંજયભાઈ કરીને, એમની ત્યાં દુકાન પર જઈને એમનો જેટલો જે અનસોલ્ડ માલ હતો, ત્યાં જે સ્ટોક હતો એને પણ સીઝ કર્યો છે. અને જે રીતે આ ખેડૂત જે આખા દેશનું, આખા રાજ્યના, આપણા બધા સૌના પેટ ભરે છે, એને છેતરવાનો પ્રયાસ થયો છે, તો એને અમે ક્યારેય છોડવાના નથી. એટલે એ વસ્તુમાં ખેડૂતોએ પણ થોડી જાગૃતતા દેખાડવાની જરૂર છે કે કોઈ પણ વસ્તુ આપણે જ્યારે લઈએ છીએ આપણા એગ્રીકલ્ચર ઇનપુટ માટે વાપરવા માટે, ચાહે બિયારણ હોય, ખાતર હોય કે અન્ય કોઈ વસ્તુ હોય, તો એ આપણે થોડીક સાવધાનીથી, કારણ કે આપણે બીજી અન્ય વસ્તુ આપણે કપડાં લેવા જઈએ તો દસ વાર ચેક કરીએ છીએ, તો આ બધી વસ્તુઓ પણ આપણે થોડીક જાગૃતતા રાખવી જોઈએ. બીજું કે યજ્ઞભાઈ, હું આમાં ક્યાંય બચાવ નથી કરતો, મેન્યુફેક્ચરનો કે વિક્રેતાનો કોઈ બચાવ કરવાનો મારો ઈરાદો નથી, પણ કહેવાનો બસ મતલબ એ છે કે આ આ ખેડૂત આ જ કંપનીનું જે ખાતર છે એ બે વર્ષથી યુઝ કરતો હતો અને આ બેચમાં આ બેચમાં એને કઈ પ્રોબ્લેમ આવ્યો છે, એ થેલીમાં જે પ્રોબ્લેમ આવ્યો છે એ પણ આપણે વસ્તુ સમજવા જેવી જરૂર છે કે ક્યારેક મેન્યુફેક્ચરિંગમાં કઈ ડિફેક્ટ હોય અને એના લીધે આવો પ્રશ્ન બની શકે. સો ટકા એની સામે એક્શન લેવાવી જોઈએ, એક એક પણ ટકાની બેદરકારી આમાં કહેવાય કે સહવાજોગ નથી. પણ યજ્ઞભાઈ, હમણાં તમે જે રીતે વાત કરતા હતા, શૈલેષભાઈએ કીધું કે રેતી પધરાઈ દેવામાં આવી, પણ એનું એક ખાતરનું પણ આપણે કમ્પોઝિશન સમજવું પડે. અત્યારે જે સિટી કમ્પોસ્ટની વાત છે તો એમાં one point two percent total N P K હોય છે, અને બાર ટકા ઓર્ગેનિક કાર્બનના તત્વો હોય છે, અને બાકીનું જે પોર્શન છે એ ફિલર તરીકે યુઝ કરવાનું હોય છે. ફિલરમાં રેતી અથવા તો બેન્ટોનાઇટ જેવા અલગ અલગ તત્વો હોય છે કે જે પાણી સાથે કે જમીનમાં મળે, એટલે આ ટોટલ જે એનપીકે અને કાર્બન જે છે એની સાથે મિક્સ થાય. એટલે આ જે ફિલર તરીકેનો ઉપયોગ થતો હોય, આમાં પ્રાથમિક તપાસમાં મારે જે રીતે અધિકારીઓ જોડે વાત થઈ છે, પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે આ જે ફિલરનો જથ્થો છે એ એ થેલીમાં આવી ગયો હોય એવું લાગે છે. એટલે બની શકે એની બેદરકારી હોય મેન્યુફેક્ચરરની, એના વર્કરની બેદરકારી હોય, એની સામે એક્શન લેવાશે ચોક્કસથી, કારણ કે આ ક્યારેય સહી ના શકાય. ખેડૂતને કોઈ છેતરવાનો પ્રયત્ન કરે સહી ના શકાય. પણ આવી જે બાબત છે એ પકડી અને સરકાર એની સામે એક્શન લે છે એ સારી બાબત છે, અને લેતી રહેશે એ પણ સારી બાબત છે. પણ જે રીતે આમાં કોંગ્રેસ ખાસ કરીને કે એટલો રસ લઈ લે, એક તો એ ક્યારેય કોઈ મુદ્દા ક્યારેય શોધે નહીં પબ્લિકને, પબ્લિકને શું તકલીફ પડે છે એ ના કરે. યજ્ઞભાઈ, હું તમને એક્ઝામ્પલ આપું કે વિધાનસભા હોય તો વિધાનસભામાં લોકોના પ્રશ્નો ઉઠાવવાના. આજે અત્યારે પ્રશ્નો અત્યારે શૈલેષભાઈ બેઠા બેઠા કરે છે, એ જ પ્રશ્નો વિધાનસભામાં ચર્ચાના માધ્યમથી ઉઠાવવાના હોય. પણ
આપને રોકવા માંગુ છું.
જોયું છે કે એ વખતે એ લોકો હોબાળો કરીને નીકળી જાય, વોકઆઉટ કરી દે, તો પબ્લિક પ્રશ્નો ક્યાં જાય?
Okay okay
પણ અમારી સરકાર છતાંય અમારા ધારાસભ્યો હોય, અમારા નેતાઓ હોય, લોકોને જ્યાં જ્યાં તકલીફ પડતી હોય
okay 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 મહેશભાઈ, એક જ મિનિટ હું આપને રોકવા માંગુ છું. નહીં નહીં, એક જ મિનિટ, એક જ મિનિટ મહેશભાઈ, મહેશભાઈ
રજૂઆત કરતા હોય છે. અને આ પર્ટિક્યુલર કેસ આ પર્ટિક્યુલર કેસમાં પણ યોગ્ય તપાસ તમે જોયું હોય તો આજે જ્યારે ઉગામેડીમાં કેસ બન્યો ત્યાં અમારા મદદનીશ ખેતી નિયામક અને ખેતી અધિકારી ગઢડા જે ખેતીવાડી અધિકારી છે એ તરત જ ત્યાં પહોંચી ગયા હતા અને સ્થળ તપાસ કરી હતી. અને એના સેમ્પલ પણ લેવાઈ ગયા છે અને સેમ્પલનો તપાસ રિપોર્ટ આવે એટલે એના ઉપર પણ એક્શન લેવાશે.
હું આપને રોકવા માંગુ છું. Okay
યજ્ઞભાઈ, અમે ખરેખર કોઈને નથી છોડવાના.
okay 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 શૈલેષભાઈ, એક ત્રીસ સેકન્ડમાં જવાબ આપો ને મને. ચલો, જે પ્રમાણે મહેશભાઈ કહે છે કે ના, અમે અમારી રીતે અમારે જે પણ કોઈ તપાસ કરવાની હતી અમે કરી દીધી. શૈલેષભાઈ, કોંગ્રેસ ક્યારે ગયું અત્યારે તો આવી ડ્રાઈવ કરવા માટે કે અત્યારે શું મળે છે કે શું નહીં એમ, ખેડૂતોને બધું યોગ્ય મળે છે કે નહીં એમ?
તમે મને કહો છો કે કોંગ્રેસ ગયું ટ્રાય કરવા, હું એમ કહું છું કે તે બોલ્યા કે ખેતીવાડીના અધિકારીઓ, ખેતીવાડીના અધિકારીઓ હર તાલુકામાં
સવાલનો હું એમને સવાલ હું એમણે જે જવાબ આપ્યો ને એની ઉપર હું સવાલ કરીશ.
કોંગ્રેસ કોંગ્રેસ વાળી સરકાર સાંભળો મને,
શૈલેષભાઈ, હું જે તમને સવાલ પૂછું મને એનો જવાબ આપો તો બહુ સારું છે.
એટલે તમે કઈ રીતે કહો છો કે કોંગ્રેસ ગયું?
હા હા,
કઈ રીતે કહો છો? ક્યાં જવાનું કોંગ્રેસને?
કે કોંગ્રેસ પણ અત્યારે હાલ તો એમ કહે છે ને કે ના, અમે જાહેર જનતા માટે છીએ, ખેડૂતો માટે છીએ, તો તમે પણ અત્યારે હાલ તો જઈને ચેક કરો ને કે ના અહીંયા આ વસ્તુ ખરાબ છે, તો તમે તો તમે પણ ક્યાંક ધ્યાન
કોંગ્રેસને કોંગ્રેસને
સાંભળો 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 સાંભળો, જે ભાજપ સરકારે જે સહકારી મંડળીને ખાતરનો જથ્થો રાખવાની પરમિશન આપી છે, જે એગ્રોની દુકાન છે એની અંદર ખાતર છે, તો અમે કોંગ્રેસ વાળા જઈને કહીએ કે તમારી ખાતરની થેલી તોડો, તમારે તમારું ખાતર જેવું છે.
કેન્દ્રિત કરો ને.
હું એવું કહું છું, આ ચાલુ સરકાર છે ભાજપની
જનપ્રતિનિધિ નથી, જનપ્રતિનિધિ તરીકે અત્યારે હાલ તમે ના જઈ શકો.
તમે કેવી વાત સાહેબ, ખોટું ના લગાડતા સાહેબ, જગદીશભાઈ ખોટું ના લગાડતા તમે પણ કહેવાનો મતલબ અમે ના તોડીએ છીએ ખાતરની થેલી.
શૈલેષભાઈ, એમ નહીં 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 શૈલેષભાઈ, એ નહીં શૈલેષભાઈ, જ્યારે ખાતરની થેલીની વાત થતી હોય ત્યારે હું ખાલી તમને એમ જ પૂછું છું.
હું એવું કહું છું એમના અધિકારીઓ કેમ તપાસ નથી કરતા?
ચલો, પાલભાઈ આંબલી અત્યાર સુધી બહુ સારામાં સારી અત્યાર સુધી જે ડ્રાઈવ કરી છે દ્વારકા ઉપર, મેં પોતે શો કર્યો હતો, જે કે ભાઈ છે સાક્ષીમાં કે ના, એમની સાથે રહીને મેં પણ અત્યારે તો શો કર્યો હતો.
પાલભાઈ કોંગ્રેસના જ છે ને, પાલભાઈ કોંગ્રેસના જ છે.
ત્યારે હું તમને એ જ કહું છું કે તમે ખેડૂતોની જોડે જાઓ ને, તમે તમે આગળ જાઓ, હું એમ જ કહું છું.
અરે અમે સાહેબ ખેડૂતને, અમે રાતે ખેડૂતે બે વાગે પાણી આવતું હોય ત્યારે અમે વિડીયો ઉતારી મોકલાવી કે જો રાતે બે વાગે લાઈટ ચાલુ કરી અમને. સાહેબ હું એવું જ કહું છું, સાંભળો મારી ખાલી એક મિનિટ વાત સાંભળી લો.
ઓકે જી,
અત્યારે સરકાર એમની છે, ખેતીવાડી કે સહકારી મંડળીની અંદર ખાતર પહોંચે છે, એ રિપોર્ટ લેબોરેટરી રિપોર્ટ કે જે ચાર્જ કરવાનો છે એ તપાસ કરીને મોકલે છે. ખેતીવાડીના અધિકારીઓ, તમે નહીં માનો, એક તાલુકામાં કેટલી દુકાનો હોય છે ખાનગી, કઈક દુકાનોમાં એ ખેતીવાડીના અધિકારીઓએ જે એના પર ટીડીઓ અને મામલતદાર ખેતીવાડીના અલગ હોય છે, એમને કેટલી તપાસ કરી? અત્યારે ગયા કે રેતી આવી ખેડૂતના ખેતરમાં ગયા તો પહેલા કોઈ કેમ તપાસ ના કરી, કોને તપાસ કરી?
ઓકે શૈલેષભાઈ, હું આપને રોકવા માંગુ છું, મારી જોડે થોડોક સમય ઓછો છે. મહેશભાઈ, હવે હવે મારે એક બાબતનો મને જવાબ આપો. તમે એમ કહો છો કે ના, ખેડૂતોએ પણ જોઈ જાય ને અત્યારે તો ખરીદી કરવી જોઈએ, તો મહેશભાઈ હવે જવાબદારી સરકારની બને છે કે હવે ખેડૂતોને છે ને ક્યાંક ચેક કરવાનું ના હોય, આ તો સરકારે આપ્યું છે, ચલો વિશ્વાસ છે ને હવે આની ઉપર અમે કામ કર્યું છે એવું અત્યારે તો હોવું જોઈએ. મહેશભાઈ,
યજ્ઞભાઈ, આપનો જવાબ હું આપું છું, પણ તમે જે કીધું ને શૈલેષભાઈને કે કોંગ્રેસે નીકળવાની જરૂર છે, તમે સાચી વાત કરી. એસી ચેમ્બરમાં જ છે હજી, અને બેસવા દો એમને, ચિંતા નહીં.
અરે યાર એસી કંપનીમાં તમે બેઠા છો, અમે તો છીએ.
પણ એમણે બે વાગે બે વાગે પાણીની પણ વાત કરી કે અમે બે વાગે પાણી વાળવા જઈએ, બે વાગે મોટર ચાલુ કરીએ. શૈલેષભાઈ, ઇતિહાસ, હવે ઇતિહાસની વાત કરો છો, અત્યારે તો હવે ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ છે.
સવાલ પૂછો એનો જવાબ આપો તો બહુ સારું છે.
યજ્ઞભાઈ, તમે જે પ્રશ્ન પૂછ્યો, યજ્ઞભાઈ તમે જે પ્રશ્ન પૂછ્યો, સરકારની જવાબદારી છે કે સારી ગુણવત્તાયુક્ત ઇનપુટ ખેડૂતો સુધી પહોંચે.
મહેશભાઈ, મહેશભાઈ મારા સવાલનો જવાબ આપો આપ પ્લીઝ.
પણ આ જે કેસમાં થયું છે, હું તમને હજી પણ કહું છું, એક જ બેચ, એ બેચને પણ આખી સીલ કરી દીધી છે અને એ બેચમાં પ્રોબ્લેમ થયો છે.
મહેશ મહેશભાઈ
આની પહેલા આગળના બે વર્ષથી ખેડૂત એનું એ જ વસ્તુ વાપરે છે. હું બચાવ નથી કરતો, હજી પણ કહું છું, હું એનો બચાવ નથી કરતો, એને ખોટું હશે તો ખોટાની એને સજા મળશે જ.
ઓકે
પણ ખેડૂત એની પહેલા બે વર્ષથી એ વાપરતો હતો અને ત્યાંના એ એક જ એક જ ખેડૂત વાપરતો એવું નથી, ત્યાં એરિયાના બધા ખેડૂતો વાપરતા હશે. પણ આ જે પ્રશ્ન આવ્યો છે તો એ પ્રશ્ન એક સિંગલ
કે ભાઈ,
મહેશભાઈને એ તો પૂછો કેટલાને સજા પડી?
એરર પણ ના હોવી જોઈએ, એટલા માટે અમે એક્શન લેવાના છીએ.
મહેશભાઈ એટલે પૂછો કે કેટલાને સજા પડી?
સિંગલ એરર પણ ના
મહેશભાઈ
okay okay
હોવી જોઈએ, એના માટે અમે એક્શન લેવાના છીએ. શૈલેષભાઈ, ઘણા લોકોને સજા થઈ
okay okay
તમારી સરકારમાં કેટલાને
છે.
okay Maheshbhai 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 એક જ મિનિટ હું આપને રોકવા માંગુ છું.
સજા પડી? સત્તર હજાર કરોડના વીમા, સાંભળો મારી વાત, સોળ સત્તર હજાર
જે કે ભાઈને કંઈ કહેવું છે? જી જે કે ભાઈ, જે કે ભાઈ, શૈલેષભાઈ એક મિનિટ, એક મિનિટ શૈલેષભાઈ, મારી જોડે થોડોક સમય ઓછો છે, પ્લીઝ પ્લીઝ.
સોળ સત્તર હજારના વીમાના કંપનીના પૈસા પડી ગયા છે.
શૈલેષભાઈ મારી જોડે થોડોક સમય ઓછો છે, મારી જોડે થોડોક સમય ઓછો છે. જે કે ભાઈ,
યજ્ઞભાઈ યજ્ઞભાઈ સત્તા પક્ષ અને વિપક્ષનું તમે કામ જોઈ લીધું. કરોડો રૂપિયા ખર્ચી અને સંસદનો ટાઈમ વેસ્ટ કરે, નિર્માણ ન્યૂઝનો પણ સમય વેસ્ટ કર્યો. આપણે મુખ્ય મુદ્દા ઉપર શોર્ટલી કહી દઉં કે આખે આખો કૃષિ વિભાગમાં એક વિભાગ છે કે જે ફેક્ટરીમાંથી બને ત્યારથી લઈ ગ્રાહક સુધી પોગે એના ઉપર એક નજર રાખવા માટે ક્વોલિટી કંટ્રોલ ડિપાર્ટમેન્ટ, એની ઉપર વેચાણથી લઈ અને ગ્રાહક સુધી પોગે એને દેખરેખ માટે એક આખો ડિપાર્ટમેન્ટ છે. તો એ ડિપાર્ટમેન્ટ શું કરે?
હમ.
સવાલ એ છે કે આપણે સમય અને સંજોગો વેડફીએ, મુખ્ય મુદ્દા ઉપર અને સત્ય ઉપર જો કામ કરીશું તો થશે. બાકી અત્યારે નિર્માણ ન્યૂઝનો બંને પ્રવક્તા
ઓકે ઓકે જે કે ભાઈ, એક મિનિટ હું આપને રોકવા માંગુ છું. મહેશભાઈ, આ જ સવાલ હવે આપને, તમારી જોડે તો આખી આખી સરકાર છે. મેં ચલો શૈલેષભાઈને પણ પૂછ્યું, હું તમને પણ પૂછું છું, તમારી એક જવાબદારી બને છે, તમે કેમ અત્યારે તો ડ્રાઈવ નથી ચલાવતા?
યજ્ઞભાઈ, જે રીતે જે કે ભાઈએ વાત કરી છે, ક્વોલિટી કંટ્રોલ ડિપાર્ટમેન્ટ, ખેતીવાડી ખાતું, બધા દરેક ફેક્ટરીઓમાં એમાં રેન્ડમ સેમ્પલિંગ થતું જ હોય છે. એક એક વસ્તુ ચેક થઈને જાય એવું ના બની શકે, પણ રેન્ડમ સેમ્પલિંગ થતું હોય છે ને એમાં એક બેચ, પર્ટિક્યુલર બેચમાં પ્રોબ્લેમ આવ્યો હોય તો એના માટે પણ જવાબદાર જે હશે એના સામે એક્શન લેવાના છીએ. આમાં ક્યાંય કઈ ખોટી વાત નથી. અને દરેક વસ્તુનું યજ્ઞભાઈ તમે તો સમજુ છો કે દરેક વસ્તુનું એક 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 બેગનું સરકાર ચેકિંગ ના કરે, પણ એની જે પ્રોસેસ હોય, એનું જે ફોર્મ્યુલા હોય, એના ઉપર ગવર્મેન્ટ વોચ રાખતી હોય અને રેન્ડમ ચેકિંગ કરતી હોય.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને જે રીતે આમાં છેતરપિંડીનો અહેસાસ ખેડૂતને લાગ્યો કે આમાં છેતરપિંડી થઈ છે, એ એને ફરિયાદ કરવાની જરૂર નથી પડી. સરકાર સામે ચાલીને એને આગળ જઈને એને તપાસ કરી છે, એના જે વિક્રેતા છે વિક્રેતા સુધી તપાસ કરી છે અને
સોરી રોકું, સોરી રોકું,
જે કે ભાઈ, મારી જોડે થોડોક સમય ઓછો છે, હું આપને પણ રોકવા માંગુ છું.
મેન્યુફેક્ચરર પણ મેન્યુફેક્ચરર
મહેશભાઈ
મહેશભાઈ સોરી રોકું, બે સેકન્ડનું
લેવાની છે.
જી,
એક
એટલે આમાં સરકાર
ચલો, okay okay okay
problem solve થતો હોય તો મહેશભાઈ દસ
કોઈ
okay
સેકન્ડમાં મારી વાત
છે કે ભાઈ.
okay okay Maheshbhai જી, જે કે ભાઈ દસ જ સેકન્ડ, ખાલી દસ જ સેકન્ડ.
કૃષિ અધિકારીઓને લેવા પણ નથી આવતા.
ચલો, ઓકે ઓકે મહેશભાઈ, જે કે ભાઈ, શૈલેષભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. સવાલ એ જ યથાવત છે, સરકાર દ્વારા ડ્રાઈવની જરૂરિયાત છે, ક્યારે યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવશે તો આવનારો સમય જ બતાવશે. આજના ઝીરો આપશો, નમસ્કાર.